આજ ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે તૈયાર થઈ ગયા છે ને આવી ગયા છે બસ સ્ટેશને. તો આજે જવાનું છે આપણે મેળો કરવા, તો તમે બ્લોગમાં બન્યા રહેજો અને આજ તમને બતાવું મેળો. તો આપણે મહુવા બસ સ્ટેશનમાં પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. આ છે મહુવા બસ સ્ટેશન અને આ આપણી બસ જામનગરવાળી છે અને આ મહુવા બસ સ્ટેશન છે, તમે જોઈ શકો છો. જોઈ જુઓ, આપણે સાવરકુંડલા પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. આ સાવરકુંડલા ડેપો છે. બારી ખોલીને બતાવું. આ જો સાવરકુંડલા બસ સ્ટેન્ડ પહોંચી ગયા છીએ. અત્યારે વાગ્યા છે સવારના સાડા સાત, જોઈ શકો છો. હું પહોંચી ગયો છું જુનાગઢ અને તમે મારી પાછળ જોઈ રહ્યા છો જુનાગઢનું બસ સ્ટેન્ડ. આપણે પહોંચી ગયા છીએ જામજોધપુર અને હવે ગાડી લઈને જવાનું છે વાડીએ, તો તમને બતાવવું હવે વાડીએ જઈએ. તો આપણે પહોંચી ગયા છીએ વાડીએ અને વાડીએ જો આવી તુર છે, તમે જોઈ શકો છો મારી પાછળ. બતાવું તુર, તો આવી તુર છે, બહુ એટલે બહુ ફૂલડા આવી ગયા. અને આ છે કપાસ અને ઓલી બાજુ ઘઉં વાવેલા છે, તમે જોઈ શકો છો. અને આવી છે વાડી અને અત્યારે બહુ તડકો સામો આવે છે, બહુ કઈ આ જોઈ શકો છો તમે. એ વિદાબેન ગીત ગાતા લાગે, ગાવ તો વિદાબેન એક ગીત ગાવ તો. ગાવ ગાવ. ઓલું શું આવે વિદા? શું આવે? ભૂ આવે? શું છે? શું છે અહીંયા? ભૂ છે ભૂ. તને નાવું? નાવું કેમ? શું કામને નાવું? ને સારું લાગતું? હે? હા.
હમ અરે લે, સોરી, ટીંગાઈ ગઈ. જો હું આવ્યું, હું આવ્યું? હે, હું આવ્યું? હમ હે, જલ્લુ આવ્યું, જલ્લુ. હાથ કરી દે, હાથ
ગરમ પાણી છે મીનાક્ષી.
હાથ હાથ કરે ને, હાથ કરી દે ને ગલું ને હાથ.
મીનાક્ષી, બે કરાય બે.
આ હા હા હા, ચેડાળી જતો ખરી, કેવી ચેડાળી, ચેડા કાઢે. ઓહો, થોડી શરમાઈ ગઈ. ઓહો, તારું નામ શું છે સોડી? એ શું કરા, માથે ચડવું છે? હે, આમાં પડવું તારે? નાવા નાવું મજા આવશે, નાવું? અરે નહીં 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 નહીં, નાવું? અરે નહીં નહીં, લાવો લાવો, નવરાવું ખમો લ્યો. હાલો હાલો, નવરાવું. હે, હાલની નવરાવું ઘડીક ઘડીક, થોડુંક થોડુંક. હાલ ડુબાડી દેવી છે હવે તો, ઊંધી ટીંગાડવી છે. હા, ઊંધી ટીંગાડવાની છે હવે. હાલો, અરે અરે અરે, સોરી, અરે ના ના ના, હા, એવું કરો માં. જો જો, વિદાબેન ને મજા આવવા મીની છે પાણીમાં રમવા. હાલો, ડુબાડી, એ ડુબાડી દો, ડુબાડી દો. નાખો નાખો નાખો. એ ગઈ ગઈ ગઈ, સોડી ગઈ. હમ હમ નહીં નહીં, શું કામ નહીં? જવું આપણે મંદિરે જવું છે. ક્યાં મંદિરે? સિદ્ધસર? તો બીજા મંદિરે? બેનને લઈ જાવી ને આપણે આપણે બે ફવા દીકરીને એકને ફવા દીકરીને જવું ને. હે, મીઠીને મીઠીને લઈ જાવી આપણે. તાર ફૂઈને, તાર ફૂઈને ફૂઈને આવવાનું છે. હા, તાર ફૂઈને લઈ જાવી આપણે. આપણે ફવા દીકરી જઈ તો આપણે ફવા દીકરી જઈ, એ નહીં આવે. મીઠી નહીં આવે, પણ બેન ન આવે. બેન ક્યાં છે? શું કરે બેન? શું વિનય?
ને આવતી. બેન ચાંજી વિધા, બેન ચાંજી તો તું અહીં ક્યાં જો ની?
હા.
હા બેન પોલ્યું બોલી ગઈ પોદલા ઠે મને કે પોલ્યું બોલ્યું એ પોલ હે
બોલી બોલી પલિયા. હા. પલિયા.
પોલ્યું બોલ્યું તો પોલ્યું બોલ્યું ભરવા ગઈ બેન. તો આમ હામું જો અહીંયા હાલ, અહીંયા જો. હા જો મસવાડી શર્માજી.
થયું.
હે તો આપણે નીકળી જઈએ છીએ હવે ઈકો લઈને મેળો કરવા વિધાબેન ને. પણ વિધાબેન આવવાનું કોઈ ભાન નથી. મીઠી બેન પોદળા લઈને જાય, આમ બતાવો થોડું. મીઠી બેન આમ જો, એનો વજન ને એટલો તો પોદળાનો વજન છે. જો જો સાણા પાડતા જાય.
આય આ તો કોઈ નાખી દો તો.
જો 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 મીઠી બેન પાછા આવ્યા. કિંજુબેન જો પાણીમાં રમતું કરે છે. હવે હવે એને મારવા માર ખાવાના ખાસ છે કિંજુબેન. જો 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 એ રમતું કરે. હવે માર ખાવાના થશે થોડીક વારમાં, પણ આગળ એને ફૂઈના હાથનો ખાય થોડીક વારમાં માર, કારણ કે વિધાબેન માર ખાય અત્યારે તો ભલે દાંત કાઢતા. વિધાબેન ખુશ થાય છે અત્યારે જીબડો કાઢી કાઢીને. જીબડો કાપી લેવાનો છે આપણે. જો ચા કેમ જીબડો કરે છે વિધાબેનનો જીબડો કાપી લો. સાકું ક્યાં ગયું? ઓલી સાકું લાવો તો, સાકું લઈ તો કાપી દઉં છું. કાંઈ ને ભાઈ, કાંઈ ને. જો બેસી જાઓ, બેસી જાઓ, હેઠા બેસી જાઓ.
ઓય તમારે બોલો આવી નાખી દો.
આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરી. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને મળીએ પાછા બીજા નવા વિડીયોમાં. ત્યાં લગી બાય.